હવે આપણા વિડીયો કાયમી ચાલુ થાય. હા, એવું કંઈ નથી કે વિડીયો નથી મેલતા, આપણે મેરા હે ને ટાઈમ નથી મળતો આ વિડીયો ઉતારવા, કે પછી મારે આવું કામ કરવું, કે પછી મારે હાંજી જઈને એડિટિંગ કરવું. હવે એડિટિંગમાં એ બે ત્રણ કલાક તો ખાઈ જાય ને યાર, તમારે સારું થઈને મારે વિડીયો બતાડવો પડે તો એડિટિંગ એ જરાક કરવું પડે હાંજી. જો આખો દી કામ કર્યું હોય, થાક્યો પાક્યો હોય ને પછી આપણે એડિટિંગ કરવા જઈએ એટલે બહુ વાર લાગે યાર. એટલી મહેનત કરું તો તમે યાર એક લાઈક નથી કરતા. મારે સારું, મારે પૈસા સારું આપણે કંઈ કામ કરતા નથી, આપણે તો તમને મજા આવે ને મનોરંજન થાય ને એ માટે જ આપણે વિડીયો ઉતારીએ. આપણે માતાજીએ ખૂબ દીધું, ભગવાને ખૂબ દીધું, એ તો આપણે દયા છે. બાકી ધબડાટી તો બોલાવવી જ જોઈએ. આ તો આપણે એક બાદ આ એક વિડીયો ઉતારવાનો શોખ થઈ ગયો હું ને વટના ખાતર કર્યું આપણે. મેણાનો મોટો ઘા કહેવાય, કોઈ મેણું મારી જાય ને એ આપણે પોહાતું નથી. આપણે હું તમને કહેતા ભૂલી જાઉં, ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી છે એ પણ આપણે ધૂમ મચાવી રહી હાવ એ હું ઇન્સ્ટાગ્રામમાં મોરે રામ હે, તમે એમાં પણ લાઈક ઠોકો ને શેર કરો, આપણે એમાં પણ વિડીયો આવે. હું બગડાટી બોલાવતા. હા હેલો મિત્રો, જય માતાજીને રામ રામ. ને મેં વરહે ઝીણો ઝરમર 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 ને બ્લોગ આપણે ચાલુ કરી દીધો અહીંયાથી. ને આપણે પૂગવા આવ્યા આપણા ખેતર. જો આપણા ખેતરનું મોવડિયું હે આ, બરોબર. ને સંજયભાઈ ને રાજુભાઈ જો આમ બેઠા ને આપણે જઈએ કુસડી બાજુ. તો રામભીબેનના ત્યાં ઓલા અગાહીના થોડાક વાટા હતા એ કરવાના હતા. ને બાકી બે વર્ષે શું થાય કાં થાય કઈ ખબર નથી. જવાનું છે કુસડી. ને પેલાથી ચેલા લગન જોવાનું ભૂલતા નહીં ને લાઈક કર્યા વિના જાતા નહીં. હમણાં કહેતી ને આપણે બ્લોગ નથી મેલ્યો, એટલે આજ થોડોક આપણે એમ થયું કે બ્લોગ મેલ દઈએ, આપણા દર્શક મિત્રો વાત જોતા હશે. તો હમણાં ટાઈમ મળતો નથી, તો હે ને આવું હે ભાઈ. ને બન્યા રહેજો વિડીયોમાં, આગળ સુધી જોતા રહેજો કાં થાય કાં થાય. ને મેની બગડાટી બોલે, બગડાટી, હા બગડાટી બોલે. આમ તો જોવો તમે, પાછળનો કેમેરો કરીને બતાડું હો. જો આપણે પૂગવા આવ્યા કેશવનું મોણ ચડીએ ને ધજા દેખાતી હે લીરબાઈ માતાજીના મંદિરની કેશવ, એવું હે ભાઈ. એટલે બગડાટી આ ઘેડા માળો જાય પાણી ભર્યું થઈ બધા હવાલા ભર્યો થઈ હવાલા ઘેડ. આપણી જમકુડી હાલે, ઓઇલ ઓછું હે જમકુડીમાં, ઓઇલ આજ સાંજે આપણે કરાવવાનું થાય. તો હાલો તો કુસડી જઈ ને પછી આપણે કંઈક નવીનમાં ઉતારીએ. બાકી ત્યાં લગન તમે બન્યા રહેજો. તો અમે હે ને કુસડીએ પૂગી આવ્યા ને અમારા કૃષ્ણબેન આજે અહીંયા અમારા વિડીયામાં ઉપસ્થિત થઈ ગયા છે. કૃષ્ણબેન બહુ હો, તમારા મામાને ઘેર આવ્યા તમે? હા કેતા એ ન્યાનો જવાય, ન્યાનો જવાય, ન્યાનો જવાય દીકા. જો એટલે અમારે છે ને કિશુને ને બધાએ આ વાટા કરવાના છે અગાહીના. તો કૃષ્ણબેન આપણે આ બધાએ વાટા કરી નાખ્યું ને સાઈડ કટિંગ લગાડવાનું છે, એવું બધું કરવાનું છે. કાં કૃષ્ણ? આગળ હે ને બાપો દીકરી બે વાટા કરી નાખીએ ને, વાટા કરી નથી કરવા ના પાડે કૃષ્ણ, એક વાટા નથી કરવા, વાટા નથી કરવા. તનુ ક્યાં આપણી બેન ક્યાં? તનુ તનુ કે તનુ હો હો કે લાઈક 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 કરી દેજો કેતા, લાઈક લાઈક કેતા, લાઈક કરજો કેતા, કેતા આમ કહી દે લાઈક, હા લાઈક કરી દેજો કેતા, હા લાઈક કરજો કેતા. હું હવે પછી મોઢવાડ આવી કેતા, લાઈક કરી દેજો કેતા. હમણાં તો અહીં રોકાણી ને એટલે કૃષ્ણાબેન હે ને ભાઈ એક મહિનો દી થયા અહીંયા હે ને મામા મેરા. તો કા કેવું લાગ્યું તમને મામાને ઘરે આવીને? રૂપારું લાગ્યું હે? કેવું લાગ્યું? એટલે હાલો તો વાટા કરી નાખીએ ફટાફટ ને ઓલા રાજુ ને સંજીવ બધો માલ ચડાવે, માલ ચડાવી એટલે વાટા ગહેવાના થાય. હા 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 ટાટા ટાટા કહી દે, ટાટા ટાટા ટાટા. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, બોલ ટાટા. જો સંજયભાઈ આવી ગયા અમારે બધું લઈ જામગરી.
હે ટાટા.
જો અમારા હે ને રાહુલભાઈ અહીં સાફ કરે ને રાજુભાઈ વાહ આપણા વાટા કરે. વાટા થઈ ગયા એકદમ કમ્પ્લીટ. જો આગળ મેં તમને પેલા વિડીયો બતાવી હતો ને તાર વાટા નહોતા ભરાણા, બરાબર? ને હવે વાટા ભરાઈ ગયા. જો રાજુભાઈ ભરે ત્યાં વાટા ને સંજયભાઈ અહીંયા મેખમ ભરતો. હવે મેં સાઈડ કટિંગ લગાવી એનું ને આ આગળ હમણાં પટ્ટો માર્યો ને હવે આના માથે એક પટ્ટો બાકી છે ને ફરતો જ આમ નામ આ અડધૂરો અડધૂરો પટ્ટો છે ને એ આપણે પૂરો કરવાનો. હા, એટલે આપણું કામ કમ્પ્લીટ. ને પછી આ લાદીને એક વાર થપ્પો મારી દેવો એટલે થાય કમ્પ્લીટ. સિમેન્ટ થોડોક છે ઘટે તો કદાચ લેવા જવો પડશે એવું હે. તો તા લગન તમે વિડીયોને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ગઈ ગ ફટોફટ. હવે આપણા વિડીયો કાંઈ ચાલુ થાય. હા, એવું કંઈ નથી કે વિડીયો નથી મેલતા, આપણે મેરા હે ને ટાઈમ નથી મળતો આ વિડીયો ઉતારવા કે પછી મારે આવું કામ કરવું કે પછી મારે હાંજી જઈને એડિટિંગ કરવું. હવે એડિટિંગમાં એ બે ત્રણ કલાક તો ખાઈ જાય ને યાર. તમારે સારું થઈને મારે વિડીયો બતાડવો પડે તો એડિટિંગ એ જરાક કરવું પડે હાંજી. જો આખો દી કામ કર્યું હોય, થાક્યો પાક્યો હોય ને પછી આપણે એડિટિંગ કરવા જઈએ એટલે બહુ વાર લાગે યાર. એટલી મહેનત કરું તમે યાર એક લાઇક નથી કરતા મારે સારું. મારે ખાલી લાઇકની જ જરૂર છે યાર, બાકી મને આમાં કંઈ મળતું બળતું નથી હજી, કંઈ આપણે પૈસા પૈસા મળતા નથી. એટલે તમે હે ને લાઇક કરે નાખો ગઈ ગા, પૈસા મળશે ને તો હું તમને કહી કે પૈસા મળશે. ને પૈસા સારું આપણે કંઈ કામ કરતા નથી, આપણે તો તમને મજા આવે ને મનોરંજન થાય ને એ માટે જ આપણે વિડીયો ઉતારીએ. બાકી આમાં કંઈ આપણે મતલબ છે નહીં. આપણે માતાજીએ ખૂબ દીધું, ભગવાનને ખૂબ દીધું, એ તો આપણે દયા છે. બાકી ધબડાટી તો બોલાવવી જ જોઈએ. આ તો આપણે એક બાત, આ એક વિડીયો ઉતારવાનો શોખ થઈ ગયો હું ને વટના ખાતર કર્યું આપણે. મેણાનો મોટો ઘા કહેવાય, કોઈ મેણું મારી જાય ને એ આપણે પોહાતું નથી, એટલે એ સારું થઈને આપણે આ બધું કરીએ. બાકી તમે લાઈક કર્યા નાખો, ફટોફટ લાઈક કરો ને તો મને મજા આવે. તમે શેર કરો વિડીયો કે આવા આપણા રામભાઈ મસ્ત મસ્ત યુટ્યુબ વિડીયો ઉતારે. બાકી યુટ્યુબવાળા તો ખેદારા ઘણાય છે એવા, એવું કંઈ નથી કે આપણે ખેદો કરવાનો એમ. આપણે કોઈને ખેદો કરતા નથી, આપણે બધાને શીખાડીએ કે તમે પણ આવું બધું મનોરંજન કરો. બાકી તો આવું તો હાલ્યા રાખે તો કામ કરીએ. બાકી બાકી મને ટાઈમ મળે ને તો હું વિડીયો ઉતારતો રહી, તો તમે બધાય લાઈક કરજો ને. આપણે હું તમને કહેતા ભૂલી જાઉં, ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી છે એ પણ આપણે ધૂમ મચાવી રહી હાવ એ હું ઇન્સ્ટાગ્રામમાં મોરે રામ હે, તમે એમાં પણ લાઈક ઠોકો ને શેર કરો. આપણે એમાં પણ વિડીયો આવે, હું બગડાટી બોલાવતા તો આવીને આવી બગડાટી બોલાવો.
Hallo મિત્રો, તો આજે આપણે બીજા દિવસે આ બીજો ભાગ ઉતાર્યો. કાલે તો છ મિનિટનો ઉતર્યો હતો અને આજે આપણે બીજા ભાગનો આજ આપણે છ વાગ્યાનો લીધો. જો આ રોજ બોજ લખવાના હતા, ત્રણ ચોપડા હે. જો હું તમને બતાડું, જો આ છે કીનો રાજુભાઈનો, આ એનો અલગ, પછી આ તેજાભાઈનો, તેજાભાઈનો અલગ, ને પછી આ અમારો. તો આ રીતના હે ને રોજ લખીએ કઈ મીના. કા સંજયભાઈ? કે મોરો કેમ નથી દેખાતો સંજયભાઈ? એટલે જો આ રીતના મારે રોજ લખવાના હોય, કાયમીના ગમે ત્યાં ગયા હોય ને તો અમે હે ને રોજ લખી લઈએ, એટલે હિસાબમાં હે ને કોઈને તકલીફ પડે નહીં. તો એકદમ લખાઈ ગયા રોજ કમ્પ્લીટ બે દીના. આપણે કાલે કુસરીએ ગયા હતા કૃષ્ણબેનને મળ્યા, એટલે કાલનું રજા હતી, વરસાદ હતો. અને આજે આપણે ગયા હતા ફટાણા ને સંજયભાઈની ગયા હતા હોલડી. તો આજના થઈ ગયા એકદમ કમ્પ્લીટ. ને બ્લોગ આપણે લાંબો બનાવવો નથી, ટૂંકો બનાવીશું. ને નાહી ધોઈ નાખ્યા એકદમ કમ્પ્લીટ, રોજ લખાઈ ગયા. ને હવે આપણે જવાનું છે ફિરોજભાઈની દુકાને. તો વાગવામાં પોણા સાત થયા, તો હવે આઠ સાડા આઠ વાગ્યા લગન ત્યાં બેસીને બેઠા બેઠા વિડીયો અપલોડ કરીશું. તો એવું હે. બાકી તો બગડાટી જ બોલે, એમાં કંઈ કહેવું તો પડે નહીં તમને. બાકી લાઈક કરી નાખો ને આપણા સબસ્ક્રાઈબ તેરસો પૂરા થઈ ગયા, એટલે એકદમ મજા આવી ગઈ. સબસ્ક્રાઈબ કરતા રહ્યો ને સબસ્ક્રાઈબ વધારવાના છે ને લાઈક કંઈ વધારવાની છે તમારે. જો મારે તો મહેનત ઉતારવાની છે, બાકી તમારે લાઈક તમારે કરવાનું છે, એટલે ભૂલતા નહીં. તેરસો આપણા સબસ્ક્રાઈબ પૂરા થયા અને હવે લાઈક કરતા રહ્યો. આમ ધીરે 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 આપણી ગાડી આગળ બગડાટી બોલાવતી રહી એવું કરજો. ને બાકી તો હવે બીજું કંઈ કહેવું નથી. હવે કાલના બ્લોગમાં મળીશું. તો હાલો તો ફિરોજભાઈ દુકાને જઈએ. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.